સીતારામ બધાને. તો ભાઈઓને સાંધા સાડી જોતી હતી, દરરોજ વીડિયામાં પૂછે હાંધા હાડીયું થોડિયું જ થયું, વેસાઈ ગયું થયું, પાછું મગાવ્યું, સાંધા સાડીનું પાર્સલ આવ્યું. તમને જેટલી થાય એટલું બતાવી દઈશ. બીજું પડ્યું ચોર્યું બધું, આ બધું હાંધાવાળ્યું ને જેટલું આપણે આમાં આજ મેળાવે એટલું આજ, બાકીનો પાછો વિડીયામાં. આ સાંધા સાડીનું પાર્સલ આવ્યું અટાણે આપણે વેટલેસ કાપડમાં આવ્યું સાંધા સાડીમાં, આપણે રામા કલરમાં છે. પાર્સલ ખોયલું સજ સીધું આપણે ચાલુ વીડીએ. અમુકમાં બ્લાઉઝ આવશે કદાચ ને અમુકમાં હાંધામાં તો એ પ્રોબ્લેમ રહે. આમાં છે બ્લાઉઝ ભેગું ને એકદમ આનું કાપડ એકદમ આપણે આમ પહેરવામાં ઘરમાં પહેરીએ કે તોય હાલે, પોચું મુઠ્ઠીમાં આવે જાય એવું. આમાં એનું જ બ્લાઉઝ એ રીતનું છે. બ્લેક કલરમાં હાંધો, બધી હાડીયું હાંધાવાળ્યું છે ને બધી સાડીનો ભાવ અઢીસો રૂપિયા, એક જ ભાવ બધીનો. બ્લેકમાં બ્લાઉઝ નથી નીકળ્યું. ગ્રીન કલર પોપટી ઉપર પારસી કરી નાખવી પડે. તમને કદાચ વિડીયામાં બતાવતી હોય તો એ બાંધો બાંધેલો આવે ગોટાનો, એટલે ક્રીઝ સેજ પડે જાય, એને હિસાબે પારસી કરી લ્યો એટલે એકદમ નવ્યું થઈ જાય. તમને હાડિયું ગમે ને લેવી હોય ને એની ટાઈમે ઓર્ડર બુક કરી દીજો, પછી રહેત્યું ને તો તમે આજ બુક કરો ને કાલું સુધી જવાબ આપતી ન બેનું ઘણી હોય તો પછી તો મારે પછી બીજું ઘરાક આવે તો જવાબ શું દેવા. આપણે એનું બ્લાઉઝ છે એના જ કલરનું, આ ઊંધું છે જો.
રામા કલર ને ગુલાબી કલરના ચોકઠા છે. એનું બ્લાઉઝ છે ને એનો કટકો હે ભેગો બીજો. મટકાની ડિઝાઇનમાં આ બ્લુ કલર છે આમાં. એનો બીજો કટકો બે ત્યાં આવીએ જ. આ રીતે બાંધેલીઓ આવે એટલે કરસલિયું પડે જાય. જો આ બાંધેલી છે, મેં છોડ્યો વિડિયા હાટું થઈને આ ઘડીએ આપણે ખુલેને બતાવીએ તો બેનોની ખબર પડે. લાઇટ પિંક કલર છે. બ્લાઉઝ ને એનો કટકો બધોય. પોપટી કલર છે બ્લુ ફૂલમાં. રૂટિનમાં પહેરતી હોય બાયુને તો હાંધાવાળીઓ હાલે, ફોરી ફોર્યું ને રનિંગમાં પહેરવાની. પાલવ નહીં નીકળે લગભગમાં, હાંધામાં ન કરે બેન ઓછા જ આવે ને એનું બ્લાઉઝ છે. તો કોઈને પણ જોતી હોય તો ઓર્ડર આમાંથી કરજો. બીજી સાડીનો આપણે પાછો બનાવશું વીડિયો. અને જો તમને મારી ચેનલને સાડીઓના વિડીયા ગમ્યા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તો આગળના વિડીયા તમને સૌથી પહેલાં જોવા મળે. બેલ આઇકન દબાવજો. આવજો.